જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
જય માતાજી, જય શ્રી.
કેમ છો બધા, મજામાં ને? તો બધા મજામાં થશો ને. અમે આવી ગયા છીએ આજ સોડવદરામાં ગામ યાત્રા છે, એમાં જોવા તમે બધા દેખાડશું તમને, અમે પણ જોશું.
હા
અમે પહેલી વાર જ આવ્યા છીએ એટલે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની.
હા હા, હાલો તો આપણે આગળ જોવું ને હવે.
હાલો ત્યારે આપણે આગળ. હા
હાલો તો આજે વિડીયોમાં બન્યા રહીજો, આગળ આપણે હાલશું.
હાલો, આપણે અહીં બેસી જ ગયા છીએ. મસ્ત ગાડું છે, જૂના જમાનામાં આપણે બેસી ગયા છીએ ને, કેવું સરસ છે જો.
હમ ના બાજુ આપણે ફોટા પાડવાનું કામ ચાલુ છે.
અહીંયા શૂટિંગ અહીંયા ચાલુ જ છે.
હા, અહીંથી આપણે ફોટા પાડે છે.
જો ગાડું કેવું સરસ છે ને.
હા,
પેલા આવા ગાડા હતા, નવાઈ લાગતી, હવે તો બધાને એમ થાય કે આમાં ગાડામાં બેહવાનું. લ્યો તમારો ફોટો
પેલા તો આપણે જાન લઈને તો આમાં જતા નહીં જતા ને, એટલે હવે આપણે ફોર વ્હીલ ને એવું બધું થઈ ગયું નહીં.
પેલા જાન જાતી આમાં, હવે ફોર વ્હીલ થઈ ગઈ. હાલો ત્યારે આપણે આગળ જઈએ. જે ફૂલ ફેમિલી સાથે જુઓ, ફૂલ ફેમિલી છે હો, સાડિયા દેવની નેની.
હા,
હા જો આપણે જૂના જમાનાનો
હમ
આ પેલા આપણે દળવાની ઘંટી આવી, દળતા બધા ગઢિયામાં. અત્યારે કોઈ ગમે ડાય કરવી કોઈ નથી ગમતી આમાં. જો આપ સાસ કરવાનું છે, આ વલોણું સાસનું કહેવાય ના ખાણિયો. આ જો આપણે ખાણી છે મસ્ત, પેલા જૂના જમાનાનું છે બધી વસ્તુ. આ જોવાની મજા આવે એવું છે બધું નહીં. આ હામેલું કહેવાય, આ ખાણી છે.
આ બાજુ આપણે પરબે પાણી પીવે છે.
આ બાજુ હોટલ છે.
હા,
આજ તો રજા છે હોટલમાં, એટલે ખાલી આ જો મસ્ત હોટલ છે, અંદર આવો આપણે જોઈએ. જો આમ અંદરથી જો કેવું મસ્ત છે બધું વાહનું.
મસ્ત વાહડાની જ બનાવેલી છે આખી હોટલ જો.
હા, તહેવાર હોય ત્યારે વધારે આવે
હમ અહીંયા એક બે દિવસની રજા છે એટલે માણસો નથી અહીંયા. આ જમવા માટેની હોટલ છે, મસ્ત હોટલ છે નહીં,
બધું આમ. જો આ પાટિયામાં શાક બનાવે છે, મસ્ત એવા વાસણ બધા છે. જો આ બાજુ છે એવા બે ત્રણ Gujarati થાળી તે આપણા દેશી પેલાનું તે બધું, એટલે આ માટલાનું ઓલામાં જ બનાવે અને પાટીઓ કે બધા. આ વાસણ એના જ છે. જો આ ગ્લાસ છે,
માટીનું જ છે. હા,
હા માટીનું જ તે બધું.
આ બધા માટીના જ ગ્લાસ છે.
હા, માટીના જ તેના જો માટીના ઓલા છે પાટિયા બે ત્રણ.
અને અહીંયા અંજીર છે. મસ્ત બગીચો છે નહીં?
હમ. આ શું કહેવાય હે? આ શું છે?
એ તો મને નથી ખબર હો. તો આ ફળ કાક છે અહીંયા.
આનું નામ કોઈને આવડતું હોય તો કેજો કોમેન્ટમાં.
હા, કોમેન્ટ કરી દીજો. તો આ રીતના ઝાડવું છે. હા, ઝાડવાનું ફળ તો છે પણ હવે કયું છે એ ખબર.
આ પેલાના બધાને નળિયા વાળું દેશી નળિયા વાળું મકાન છે ને આજુ બધું જૂનું ભરતકામ છે બધાય. મસ્ત ભરતકામ જૂનું આવે એવું ભરતકામ છે. પેલા તો આવું બધું વધારે સારું. તો જો આ સાંકળો છે આ બાજુ, આ નળિયાનું બનાવેલું છે. જો મસ્ત ડેકોરેશન છે આવું, આમ સાદું બનાવેલું છે પણ સરસ છે, મજા આવે એવું છે. મસ્ત બગીચામાં હાલી જાવ છો. હાલો તમારે આવવાનું હોય તો. જો કેવું સરસ આમ આવી ગયો.
હમ ઝાડ બહુ મસ્ત છે આંબાનું એવું બધું.
હમ.
હા, બગીચો. હા,
ગરમ ગરમ લાગે છે. બધા ગામ યાત્રામાં આવ્યા છે જોવા. હા, આપણે સ્વિમિંગ પુલ છે નાવાનું. આખું ભરેલું હોય તો
આ બાજુ જો આપણે કચરો સાફ કરવાનું મશીન પણ પડ્યું છે.
હા, અનિલ લે લ્યો, અનિલ લે લ્યો બે બે.
હા, આપણે હાટુભાઈ બેઠા છે અહીંયા.
આ આપણી હાળી છે એમ કે.
હા,
જો કેવો મસ્ત કુંડ છે નાવાનો. ઉનાળો હોય તો મજા આવી જાય નાવાની. આપણે સ્પેશિયલ એક વખત ઉનાળામાં નાવા આવવાનું જ છે અહીંયા. હા, આવું ને?
આવશું આવશું ક્યારેક નવો બીજો લોક બનાવશું આપણે.
હા, જો મજા આવે એવું છે. આજ પણ થોડી દી. હા, ત્યારે બ્લોગ. આ જો નાના છોકરાનો સ્વિમિંગ પુલ છે, ઓલો મોટાનો છે.
હા, આ બાજુ આપણે વડિયાનો શોખ પૂરો જોઈ જુઓ.
શૂટિંગ ચાલુ છે.
હા,
આ મારી બેન છે.
આ મારી બેન જ છે, આ માર ફઈન ભાણકી છે. આપણે જે લગ્નમાં આવ્યા એન કરતા નાની છે.
બરાબર છે. ના ના, એનથી એક મોટી છે.
આ બીજા ફઈ છે એની ભાણકી છે. આ હંધાઈથી નાની છે. અને આ માર ફઈન ભાણિયો છે. અને આ બાજુ અનિલ ઊભા છે. જો આપણા જમાઈ થાય.
એટલે હા,
એને બહુ ફોટા પાડવાની એને શોખ બહુ છે ફોટા પાડવાનો.
આ બાજુ ઘોડી છે.
એનો આમ જો વિડીયો મસ્ત લીધો.
છે ને એના ફોટા પાડ્યા. આમાં નાવાનું છે સ્વિમિંગ પુલમાં. એમાં પાણી અડવું. હવે એક લાખ
સ્વિમિંગ પુલ છે આ, બહુ મસ્ત સ્વિમિંગ પુલ છે. અને આ બધું બગીચો છે. તો આવી રીતના આપણે ઝૂલતો પુલ છે. અને આ બધું હજી શૂટિંગ ચાલુ છે.
મસ્ત બગીચો છે. જો બધા આવો ત્યારે એક વખત આવજો આ બાજુ ફરવા. આમ ચડવાનું ને લાવ ઉતાર તમારે ચાલો. હાલો ને. હા એ વાત છે, શરમ બહુ લાગે. અનિલ કાંઈ મસ્ત ન ન પડું ન પડું. હવે ચડી તો ગયા, હવે ઉતરવું કેમ?
આ જો કે દાદરા છે, ઉતરવો હોય તો.
જો આપણે આ ઝૂલતો પુલ છે, આપણે એના માથે જઈને જોવાનું છે કેવી મજા આવે છે. હાલો ત્યારે બધા ઝૂલતા પુલે હાલો આવવું હોય એને.
બધા દાંત તૂટી જાય.
મારે આવું જ છે.
આ તૂટે એવું નથી ને?
ના ના.
તો વાંધો નહીં.
તો આવી રીતના દાદર છે.
હે
અને જોઈને વિચારીને તો હલવું પડે એવું છે.
આપણે ઝૂલતા પુલે આવી ગયા છે એ માથે, અને આમ આખો હલે છે એટલે આપણે થોડી ઘણી બીક તો લાગે છે. કા હાલો ત્યારે આપણે આગળ જઈશું. એટલે મજા આવે હિંચકા ખાવાની નહીં, બહુ મજા આવે. તમારે આવવું હોય તો આવી જાઓ. હાલો હિંચકા ખાવા મજા આવે. ઝૂલતો પુલ છે, અડધે તો પગી જ ગયા છીએ આપણે. અને હવે આપણે જો વડલા છે મસ્ત લોકેશન આવશે, આપણે ના જઈને થોડાક ફોટા પાડશું. અને જો કેવો મજા આવે એવું છે હિંચકા ખાવાની નહીં.
હા,
હલાવ હિંચકા થોડોક તૂટશે નહીં ને?
આગળ તું ને તું પછી કહે કે મને બીક લાગે છે.
નથી બીક નથી લાગતી, મજા આવે છે મને તો.
કે
જો આ વાહડાનું જ બનાવેલું છે, બધું વાહડામાં જ બનાવેલું છે વસ્તુ બધી.
હા, હા,
મજા આવે એમ છે ટાયર બધું નહીં કા? હવે આપણે બદલાય જો આપણે રેલગાડી પાછળ કરી દીધી છે, મજા આવે છે. આની બેઠા બેઠા ભલે આ કર્યા કરે. હલ્લા છે કાકા તું? હા, બીક લાગે છે તને?
મને તો બહુ બીક લાગે આમાં.
દમ તને બીક લાગે? દમ ને નથી લાગતી. આપણને ભાઈ બીક નથી લાગતી. એટલે જો આપણે અહીંયા નીકળી ગયા છે હવે બહાર, અને આપણે ઉતરીને હવે ઘરે જવાનું છે.
પડી ગયા હોય તો અહીંથી હાથ પગ ભાંગી જાય હો.
હાચી વાત છે.
એટલે આ રીતના કાંઈક ગુફા જેવું લાગે છે હે, અને બહુ મોટો જબરો વડલો છે.
હા, મજા આવે એવું છે ને? પવન કેવો ટાઢો ટાઢો આવે છે.
હા,
હવે મારે કઈ અહીંથી નથી ઉતરવું.
હું જો ઉતરીશ ભાઈ.
અહીંયા છે આપણે દાદરા ઉતરવાના. જો આપણે અહીંથી દાદરા ઉતરી જઈશું. હવે આપણે આમ હિંચકા ખાવા જવાનું છે. હાલો હિંચકા ખાવા બધા,
ભારે હિસકો તૂટ્યો અહીંયા.
મજા આવે છે હિંચકા ખાવાની. આપણને તૂટશે નહીં ને?
એ તો મજા તો આવે ને પરબરા. હે
હા, એ વાત સાચી. પવન કેવો મસ્ત આવે છે અહીંયા, મજા જ આવે છે.
હા,
એટલે
કેવી લાગે છે આમ જો તો.
બીક લાગે ત્યાંથી હાથમાં બળવા મળે.
આપણે કેવો હાવ નેટ આરામ છે છે.
આ મજા આવે હો. આપણે એમ થાય કે આમ વાડીમાં ક્યાંક ઠંડો ઠંડો પવન આવતો હોય ને હુતા હોય ને એવું છે અહીંયા.
હા
આ ઊંઘ આવી જાય બોલો. આ બાજુ જો કસરત ચાલુ કરી છે, ઊભા ને બે. જો આ બાજુ બધા હિંચકા ખાય છે, કેવા આરામ કરે છે.
આનંદ થયો તમને જોયા અને અમને આનંદ થયો.
અમારા વિડીયોમાં આવ્યા ને અમને પણ આનંદ થયો.
આનંદ થયો, આનંદ.
ઓલી ક્યારું ની કે મારો ભાઈ ઝુલાવે છે. લે તને ઝુલાવું.
બગડશે, આખું બગડેલું હતું.
મળે ઈસકો.
હા, એવું
અમે તો મફત આવી ગયા છે. પાંચસો પચાસ થાય છે પણ અહીં મફતમાં જઈ એમ તો કયો.
બોલો બોલો તમ તારે. હા, મજા આવી ગઈ કે નહીં એલા?
બહુ જ મજા આવી ગઈ.
આ હારે હિંચકા તો કોઈ દે નહીં ખાધા હોય નહીં.
ના નહીં,
હારે હિંચકા ખાવાનો આપણે પહેલી વખત જોયો આવો હિંચકો આપણે ક્યારેય જોયો નથી. તો એમ બધા આ બાજુ આવો ભાવનગર બાજુ તો પડખે સોડવદરા ગામ છે, એમાં ગામ યાત્રા તરીકે ઓળખાય છે.
હા હા
એટલે આવી જાજો બધા, મજા આવે એવી જૂની જમાનાની બધી વસ્તુ છે જોવાની.
હા,
એટલે એટલે આવી જાજો બધા.
સ્વિમિંગ પુલ ને હોટલ ને બધી વસ્તુ છે અહીંયા.
હા, એ તો આપણે આગળ બતાડ્યું જ છે.
હા,
ફૂલ નાખો ને,
પુલ પછી આગળ તને તને બીક લાગશે પછી.
નો લાગે.
હા, આવી રીતના હિંચકો છે
લાવ ઉતાર દઉં. લાવ.
અને આ બધો બગીચો છે. તો ધીમે ધીમે હાલ્યા જવી છે.
બગીચામાં આંખીમાં વાગે નહીં હો, જોઈને હાલજો, વાગે એવું છે.
હા હા, તો બગીચામાં હા
મજા આવે નહીં? અહીંયા જો થાકી ગયા તે આરામ કરે છે હવે.
થાકી ગયા છે હવે હાલી હાલી. હા, જો આરામ કરવા બેસી ગયા.
હા,
એ હા,
આ મારો સાગરભાઈ છે, આ મારો સુનિલભાઈ છે અને આ છે ચિરાગ. આને તો તમે બધા ઓળખો જ છો. આ મારા ફુવા છે, આ ભાણિયાભાઈ છે, ઈ શરમાય જ છે. અને આ ફઈ ફુવા જ છે આપણે. જો ફઈ કેવો મસ્ત હિંચકા ખાય છે.
નહીં કેવા કિલોલ કરે છે ફઈન ફુવા, જો કેવી મજા આવી ગઈ ટાઢો ટાઢા પવનમાં. કા ફઈ? આ આપણા ફુવા જ છે જો. મજા આવે છે ને ફઈ હિંચકા ખાવાની? હા ઓ ફુવા ત્યારે જો આ નાનો વાસરો કેવો મસ્ત છે અને આપણને મસ્ત જ છે. જો આપણને ગાય માતા બહુ જ ગમે છે ને. સરસ
એ આ પકડો, તમારે વડાપાવનો કૂતરો જોતો છે. જો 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 જાય, પકડો પકડો.
તો આપણે ગામ યાત્રામાં આવ્યા અને આપણે વડાપાઉં કૂતરું જોયું છે. હે હા, વડાપાઉં કૂતરું જોઈ લીધું છે.
સરસ છે ને?
જુઓ, હે બહુ મસ્ત કૂતરું છે નહીં?
હા, મજા આવતો વાલી જોતું છે.
હા
મને તેડવા દો ને.
હાલે,
અમાર ઘર લઈ જાવ છે.
હાલો લઈ લ્યો, લઈ જાવ દે તો.
આમ જો ફોન હમ તાર તાર વિડીયો બનાવે. આ બાજુ જો હવે.
હા, આ બાજુ જો સેજુ ગોટે દાંત કાઢે તો. હા, જો તારી ગોટે દાંત કાઢે.
આપણે ગામ યાત્રામાં આવ્યા, આપણે બહુ જ મજા આવી ફરવાની. ત્યારે આપણે આવી જૂની જમાનાની વસ્તુ આપણે પહેલી વખત આવી જોઈ છે. આમ બધું બધું જૂનું જ તે આમ, એટલે ફરવાની આપણે મજા આવી છે. સ્વિમિંગ પુલ જોયો આપણે, ઝૂલતો પુલ જોયો આપણે, એવું બધું જોયું છે. એટલે આ બાજુ ક્યારેક આવો ત્યારે તમે આવજો. ગામ યાત્રા છે, ગામ યાત્રા તરીકે તો ઓળખાય છે. અને આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા બ્લોગ સાથે. Bye bye.